નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ આઠમાં ખૂબ જ મહત્ત્વના એક ટોપિકની ચર્ચા કરીશું, જેનું નામ છે માનવનો કાન. તો આજે માનવના કાનનો અભ્યાસ કરીશું. તો પહેલાં આકૃતિમાં જુઓ, અલગ અલગ ભાગ દર્શાવેલા છે. તો કાનનો આ સૌથી બહારનો ભાગ, જે આ ભાગને આપણે જોઈ શકીએ તેને શું કહેવાય? કર્ણપાલી, જેને કહેવાય કર્ણપાલી, જે કાનની સૌથી બહારનો ભાગ આવેલો છે. હવે એના પછી કાનની અંદરના ભાગનો કર્ણનાર કહેવામાં આવે છે. કર્ણનાર એની લંબાઈ બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય છે. હવે એની અંદર કર્ણપટલ એટલે કાનનો પડદો આવેલો હોય છે. કાનના મુખ્ય ત્રણ ભાગ હશે: બાહ્ય કાન, મધ્ય કાન અને અંતઃકાન. એમાં બાહ્ય કાન એમાં કર્ણપાલીનો સમાવેશ થાય છે, મધ્ય કાન એમાં પડદો અને કર્ણનારનો સમાવેશ થશે, જ્યારે અંતઃકર્ણ જેમાં હથોડી, એરણ અને પેગડું અને અંતઃકર્ણ. અહીં આગળ આ હથોડી, એરણ અને પેગડું જે ત્રાનના કાનના ત્રણ નાના હાડકાં આવેલા છે, જેને શું કહેવાય? હથોડી, એરણ અને પેગડું. શંખાકૃતિ ભાગ, કર્ણ, મધ્ય કર્ણ, પોલાણ. હવે આના મુદ્દા કઈ રીતના લખવા એની ચર્ચા કરીએ. તો જુઓ, સૌથી પહેલાં કાનના મુખ્ય ત્રણ ભાગ: બાહ્ય કર્ણ, મધ્ય કર્ણ અને અંતઃકર્ણ. કાનની બહારનો ભાગ ગળણી જેવો હોય છે. જ્યારે ધ્વનિ તેમાં પ્રવેશે ત્યારે તે કર્ણનાર મારફતે કર્ણપટલ સુધી પહોંચે છે. કાનની બહારનો ભાગ ગળણી જેવો હોય, તો જુઓ આ કાન એની આ બહારનો ભાગ, તો એનો આકાર કેવો હોય? ગળણી જેવો આકાર હોય છે. જેનું કાર્ય શું? તો હવામાં જે ધ્વનિના તરંગો આવશે એને ભેગા કરી અને કર્ણનારની મારફતે કર્ણપટલ સુધી પહોંચાડશે. શું કાર્ય કર્ણપાલીનું? ધ્વનિના તરંગો એને ભેગા કરશે અને કર્ણનાર એની મારફતે કર્ણપટલ સુધી પહોંચાડશે. આ કર્ણનાર એની લંબાઈ કેટલી હશે? તો બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલી લંબાઈ આવેલી હોય છે, જેની પાતળી સપાટી ચુસ્તપણે ખેંચાયેલી હોય છે, જેને કાનનો પડદો કહે છે. તો અહીં આગળ કર્ણપટલ દર્શાવેલું છે, જેની ઉપરની સપાટી કેવી હશે? રબર જેવી ખેંચાયેલી હશે. કાનનો પડદો એ ખેંચાયેલા રબરના પડ જેવો હોય છે. ધ્વનિના કંપનો કાનના પડદાને કંપિત કરે છે. એટલે અહીં આગળ બહારથી આવતા ધ્વનિના તરંગો, જેના કારણે આ પડદો શું થાય? કંપિત થાય છે.
કાનનો પડદો કંપનોને આંતરિક કાન સુધી પહોંચાડે છે. આંતરિક કાન એટલે શું? અંતઃકર્ણ, કે જેમાં જે તરંગો બહારથી આવશે આ પડદો શું કાર્ય કરશે કે બહારથી આવતા ધ્વનિના તરંગોને આંતરિક કર્ણ સુધી પહોંચાડશે. એના પછી એ કંપનો એ મગજ સુધી પહોંચશે અને પછી એનું નક્કી થશે કે વ્યક્તિ શું બોલે છે અથવા એ ધ્વનિના તરંગો એ અવાજ શાનો છે. કાનનો પડદો કંપનોને આંતરિક કાન સુધી મોકલે છે. ત્યાંથી ધ્વનિના તરંગોને મગજ સુધી પહોંચાડવામાં આવે છે અને મગજ દ્વારા નક્કી કરવામાં આવશે કે સામેનો અવાજ એ કઈ વસ્તુનો અથવા કયા માણસનો છે. હવે જુઓ, આ પ્રકારે આપણે ધ્વનિ સાંભળી શકીએ છીએ. એટલે અહીં આગળ કાનનો પડદો શું થશે? ધ્વનિથી કંપન અનુભવશે, ત્યાંથી આગળ જશે એટલે અંતઃકર્ણમાં જશે. અંતઃકર્ણમાં એ સંદેશો એટલે ધ્વનિના કંપનોની મારફતે તે મગજ સુધી પહોંચશે અને મગજ દ્વારા એ નક્કી કરવામાં આવશે કે અવાજ શાનો છે અને એ રીતના આપણે આગળના વ્યક્તિ અથવા કોઈ વસ્તુનો અવાજ સાંભળી શકીએ છીએ. માનવ કાન વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ સુધીની આવૃત્તિવાળા ધ્વનિને સાંભળી શકે છે. તો માનવ કાન એ વીસ હર્ટ્ઝ એટલે કે ઓછામાં ઓછો અવાજ કેટલો? વીસ હર્ટ્ઝ અને વધુમાં વધુ વીસ હજાર હર્ટ્ઝ સુધીની આવૃત્તિવાળા ધ્વનિને સાંભળી શકે છે, જેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. કઈ ધ્વનિ કહેવાય? શ્રાવ્ય ધ્વનિ કહે છે. જ્યારે વીસ હજાર હર્ટ્ઝ કરતાં વધુની ધ્વનિ હોય તો જેને અશ્રાવ્ય ધ્વનિ તરીકે ઓળખી શકાય છે, કે એ ધ્વનિ સાંભળવાથી કાનમાં બહેરાશ પણ આવી શકે છે. માનવ કાનના ત્રણ હાડકાં. માનવ કાનમાં ત્રણ હાડકાં આવેલા હોય, એરણ, હથોડી અને પેગડું. માનવ કાનમાં આવેલા સૂક્ષ્મ હાડકાં કયા હશે? એરણ, હથોડી અને પેગડું. અહીંયા આગળ દર્શાવેલા છે હથોડી, એરણ અને પેગડું. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. અહીંયા આગળ માનવ કાનની આકૃતિ આપેલી છે. માનવ કાન એના મુખ્ય ત્રણ ભાગ છે. કયા ત્રણ ભાગ હશે? એક આવશે બાહ્ય કર્ણ એટલે કર્ણપાલી, જેને શું કહેવાય? આ ભાગ છે એને બાહ્ય કર્ણ કહેવાય. એની પછી આવશે મધ્ય કર્ણ અને મધ્ય કર્ણની અંદર આવશે અંતઃકર્ણ. તો માનવ કર્ણના મુખ્ય ત્રણ પ્રકાર બાહ્ય કર્ણ, મધ્ય કર્ણ અને અંતઃકર્ણ. બાહ્ય કર્ણ એમાં શેનો સમાવેશ થશે? તો કર્ણપાલી એટલે કર્ણપટલ. હવે આ કર્ણપાલીનું કાર્ય શું? તો બહારથી જે અવાજ આવશે એ અવાજ એટલે કે ધ્વનિના તરંગો, એ ધ્વનિના તરંગોને એકત્ર કરી અને કર્ણનાર સુધી, કાનના પડદા સુધી પહોંચાડશે. કર્ણનારની મારફતે શું કરશે? કાનના પડદા સુધી એ ધ્વનિના અવાજો પહોંચાડશે. હવે જોઈએ કર્ણનાર. કર્ણનાર એની લંબાઈ કેટલી હશે? બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર લંબાઈ હશે. હવે ધ્વનિના તરંગો જ્યારે કાનના પડદા સુધી પહોંચશે એટલે કાનનો પડદો કેવો હશે? રબર જેવો હશે, જેને ચુસ્ત ચુસ્તપણે ખેંચાઈ શકે તેવો હોય છે.
હવે કાનના પડદા સુધી ધ્વનિના તરંગો પહોંચશે એટલે આ પડદો એ શું છે? ધ્વનિ અનુભવશે, એટલે કે વાઇબ્રેશન થશે. હવે કાનનો પડદો એ વાઇબ્રેટ થાય, જેનાથી તરંગો એ અંતઃકર્ણની અંદર પહોંચી અને ત્યાંથી તે મગજ તરફ પહોંચે છે અને તે ધ્વનિના તરંગો મગજમાં પહોંચી અને ત્યાં એનું નક્કી કરવામાં આવશે કે સામે આવતો અવાજ એ કઈ વસ્તુનો અથવા માનવનો અથવા કઈ જાતનો અવાજ છે. તો આ એક માનવ કર્ણ વિશેનો અભ્યાસ હતો. માનવ કર્ણમાં એ ત્રણ નાના નાના હાડકાં આવેલા છે, એક હથોડી, એરણ અને પેગડું. આ સૌથી નાના હાડકાં આવેલા છે ક્યાં આગળ? અંતઃકર્ણમાં. હવે જોઈએ, માનવ કાન એ વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ સુધીની આવૃત્તિવાળા ધ્વનિને સાંભળી શકે છે, જેને શ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. તો માનવ કર્ણ સામાન્ય રીતે વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ સુધીનો અવાજ એટલે આવૃત્તિવાળી ધ્વનિ સાંભળી શકે છે. હવે માનવ કાન આટલા સુધીની આવૃત્તિવાળો અવાજ સાંભળી શકે તો પ્રાણીઓમાં અને પક્ષીઓમાં અલગ અલગ આવૃત્તિ હર્ટ્ઝ હોય છે, જેને શું કહેવાય? શ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. માનવ કાનના ત્રણ હાડકાં એરણ, હથોડી અને પેગડું. તો માનવ કાન એમાં ત્રણ સૌથી નાના હાડકાં આવેલા હોય, જેને શું કહેવાય? એરણ, હથોડી અને પેગડું. તો આ રીતના તમે પરીક્ષામાં માનવ કાન એની આકૃતિ દોરી અને બાજુમાં આટલા મુદ્દા લખી શકો છો. કર્ણનાર એના પછી આવશે કર્ણપટલ એટલે કાનનો પડદો. કાનનો પડદો એ કેવો હશે? નાજુક હશે. એ ચુસ્તપણે રબર જેવો ખેંચાયેલો ભાગ છે, એટલે કાનના કાનની અંદર કોઈ તીક્ષ્ણ એટલે કે અણીદાર વસ્તુ દાખલ કરવી નહીં. જો અણીદાર વસ્તુ દ્વારા કાનના પડદામાં કાણું અથવા એને નુકસાન થશે તો અવાજ સાંભળી શકાશે નહીં, અવાજ સાંભળવામાં મુશ્કેલી પડશે. એટલે કોઈ અણીવાળી વસ્તુ કાનની અંદર દાખલ કરવી નહીં. તો આજે આપણે માનવ કર્ણ વિશે માહિતી મેળવી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.